રામ સીતારામ, કેમ છો ડાયરાને મજામાં? અત્યારે અમે ગામમાં આવ્યા કે પાર્સલ પોઈન્ટ પોરબંદરમાં, તો તમે એકવાર એની મુલાકાત જરૂર લેજો, કેમ કે એની જે શાકની ટેસ્ટ આવે છે બહુ સરસ આવે છે. તમને એનો બહારથી હમણાં વિડીયો ઉતારીને હું તમને બતાવીશ. એનું શાકની ટેસ્ટ બહુ જોરદાર આવે છે, તો તમે પણ એકવાર એની ટ્રાય જરૂર કરજો, બહુ મજા આવશે. તમે ગામનો નજારો પણ હમણાં તમને બતાવીશ, તો જોઈ લેજો તમે. આ છે ડીકે પાર્સલ પોઈન્ટ. હું પણ અહીંયા પનીર ટીકા મસાલા શાક લેવા જ આવ્યો. તમે પણ જોઈ લ્યો, આ ડીકે પાર્સલ પોઈન્ટ છે, તો તમે એની મુલાકાત તમે જરૂર લેજો. અને આ છે પોરબંદર ખીચડી પ્લોટ, સામે મારુતિ ગાંઠિયા છે, એના ગાંઠિયા પણ જોરદાર મળે છે. એકવાર તમે એની મુલાકાત પણ જરૂર ને જરૂર લેજો. આપણે અંદર આવી ગયા, જોઈ લ્યો. અત્યારે ખાવા પીવાની મસ્ત સગવડ છે, પાર્સલની સગવડ છે, તો તમે એકવાર મુલાકાત જરૂર લેજો. અમારું પાર્સલ તો જો આવી ગયું, પનીર ટીકા મસાલા. કાકા, એડ્રેસ જરાક કહી દો ને.
લાપીનો પીઝા, એમજી રોડ, સત્યનારાયણ મંદિરની બાજુમાં, કમલાબાગ, પોરબંદર.
રેડી. હાલો તો બધાય આવી જાજો અહીંયા. બહુ કામકાજ બહુ રેડી છે, બધાય જરૂર જરૂર આવજો.